નમસ્તે, જય આદિવાસી. આપણો સમાજ, આપણી સંસ્કૃતિ અને આપણો દેશ ના નારા હેઠળ દોઢસોમી બિરસા મુંડાજીની જન્મ જયંતિ વર્ષની ઉજવણી નિમિત્તે ઉનાઈ ક્રિકેટ ગ્રાઉન્ડ પર વાંસદા તાલુકાના, નવસારી જિલ્લાના પવિત્ર યાત્રાધામ ઉનાઈ ખાતે આદિવાસી સાંસ્કૃતિક કાર્યક્રમની ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. એમાં આદિવાસી સમાજના દેવદેવીઓ, પરંપરાગત આપણે જેની પૂજા કરીએ છીએ એવા દેવદેવીઓના દર્શન કરવાનો લાહવો મળશે. એની સાથે આપણા આદિવાસી સમાજ જે વર્ષોથી પૌષ્ટિક ભોજન, ખોરાક આરોગે છે, એના સ્ટોલો, એની દુકાનો, પ્રદર્શન માટેની આદિવાસી સમાજની વસ્તુઓ તેમજ આદિવાસી સમાજના નૃત્ય, આદિવાસી સમાજના નાચગાન, આદિવાસી સમાજના પરંપરાગત પહેરવેશનો લાહવો લેવા માટે અને માણવા માટે આવો. પંદરમી તારીખે શનિવારના રોજ ઉનાઈ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે પધારો. સૌને ભાવભીનું આમંત્રણ છે. આપણી સંસ્કૃતિને બચાવવા માટે, આપણા સમાજને બચાવવા માટે, આપણા આદિવાસી અસ્મિતાને બચાવવા માટે આપણા વક્તાઓ, આદિવાસી સમાજના લડવૈયાઓના વક્તવ્ય પણ સાંભળો અને આદિવાસી સમાજની સેવા માટે લાગી જાઓ. એના માટે જ સૌને આમંત્રણ છે કે શનિવારે પંદરમી તારીખના રોજ, પંદરમી નવેમ્બરના રોજ, આપણા ભગવાન બિરસા મુંડાજીની જન્મ જયંતિના રોજ સાંજે સૌને પધારવા માટે વિનંતી છે. જય જોહાર, જય આદિવાસી.